આજના મુખ્ય સમાચારમાંથી એક ચોંકાવનારી ઘટના અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાંથી સામે આવી છે. મોડાસાના ડુગરવાડા ચોકડી પાસે એક ઓટો ગેરેજના સંચાલક યુવકની નિર્મમ હત્યા કરવામાં આવી છે. આ ઘટના આજે નવ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે લગભગ બે વાગ્યાના સમયે બની હતી. પ્રાથમિક માહિતી અનુસાર, એક આરોપીએ ઓટો ગેરેજના સંચાલક યુવકના માથાના ભાગે બોથડ પદાર્થ વડે હુમલો કરીને હત્યાને અંજામ આપ્યો હતો. મૃતકના સંબંધીઓના આક્ષેપ મુજબ, આ હત્યા પાછળનું કારણ બાઇકની સંતોષકારક સર્વિસ ન મળવાની અદાવત હોવાનું જણાય છે. ઘટનાની જાણ થતાં જ મોડાસા ટાઉન પોલીસ અને અન્ય પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચી ગયો હતો અને તપાસ શરૂ કરી હતી. ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળ પર હાજર રહ્યા હતા. આ ઘટનાએ સ્થાનિક સમુદાયમાં ભારે આઘાત અને શોકનું વાતાવરણ સર્જ્યું છે અને મૃતકના સંબંધીઓનો વિલાપ ચાલુ છે. મોડાસા ટાઉન પોલીસ દ્વારા આરોપીની શોધખોળ અને ઘટનાના સંપૂર્ણ સંજોગો જાણવા માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
बाइक का, का, का काम मस्त किया था, तो भी ऐसे बोले कि काम सही नहीं किया, उसके पीछे से आके पार कर दिया, टामी मार दी, तो उसकी वजह से उस, उसने मार दिया और वो अस्पताल ले गए उसको। ने छाती पे भी ठोका उसको, जोर मारा था ने, इसकी वजह से उसको मुझे जल्द से जल्द ढूंढ के दो उनको क्या, तो फिर उसका भी हम कुछ है मैं मैं कोई नहीं, ब्याज के पैसे की कुछ नहीं थी। जो गाड़ी थी ना, उसका गैरेज का काम करता था, गैरेज का काम करता था, तो उसकी वजह से क्या है, गैरेज का काम सही नहीं किया तो उसकी वजह से ठोका उसको, पीछे से आके बाहर कराने। जो ब्याज का ऊपर बीस हज़ार रुपये मांगता था वो, तो उसकी वजह से उसके वो वो भी हो सकता है कि उसकी वजह से मारा हो, तो किसका क्या पता। पर मुझे जल्द से जल्द ढूंढ के ला के दो, नहीं मिला तो पुलिस प्रशासन का काम है, पुलिस प्रशासन ढूंढ के देगी मुझे फटाफट।